કેમ છો બધા? મજામાં છો ભાઈઓ બહેનો? આજે આપણે ધોળકા જવાનું છે, થોડુંક બેગનું કામ છે એ પતાવીને. તમે જોઈ રહ્યા દેશો, મામાની વાડી આપણે પોગી ગયા છીએ. આ મામાનો રસકો છે, તમે જોઈ રહ્યા છો. આ મામાની વાડી છે પાછળ. ચાલો આગળ જઈએ, આપણે મળીએ થોડોક બ્લોક ઉમરશું બીજો. અમને મેહુલભાઈનો અને હિતેશભાઈનો ફોન આવ્યો હતો કે ખાનતળાવ આવો, એટલે ખાનતળાવ જઈએ છીએ. ચાલો તમને બતાવીએ. આ છે મેહુલભાઈ.
Guys, how are you?
આ હિતેશભાઈ, તમે જોઈ રહ્યા જઈશો. હિતેશભાઈ આ નોકરી કરે છે અને મેહુલભાઈને અમે બંને આંટો મારવા આવ્યા છીએ. ચાલો આગળ જઈએ, તમને જણાવશું હજુ બ્લોકમાં બીજા કેવા લાગે છે. તમે જોઈ રહ્યા છો, અહીંથી રોડનું કામ ચાલુ થાય છે. આ સિમેન્ટની થેલીઓ છે તેની. આ જો કૂતરું કેવું લાગે છે, કોમેન્ટમાં જણાવજો અમને. અમે બંને અહીં પહોંચી ગયા છીએ, જોઈ રહ્યા જઈશો. સાચું જોઈ રહ્યા છો, તમે જોઈ રહ્યા જઈશો. અમે કાચા માર્ગમાં હેઠે પહોંચી ગયા છીએ. હવે અહીંથી આગળનો માર્ગ બનાવવાનો બાકી છે, એ તમને બતાવશું. અને આગળ થોડોક માર્ગ બનાવેલો છે હજુ, એ બતાવશું. તમે જોઈજો, કોમેન્ટમાં જણાવજો અમને. ચાલો આગળ જઈએ આપણે. જોઈએ છો તમે. અમે તમને આગળના વિડીયોમાં બતાવ્યો હતો કે અહીંથી ડામરનો રોડ બનવાનું બાકી છે, એ તૈયાર થઈ ગયો છે, તમને બતાવીએ, જોઈ લો. હા, તમે જોયો જ હશે, ન જોયો તો અમે જણાવી દઈએ તમને કે તૈયાર થઈ ગયો છે. હવે થોડોક જ રોડ આપણો બાકી છે બનાવવાનો, પછી આપણો રોડ તૈયાર થઈ જાય છે. હવે ચાલીને એટલે પહોંચી ગયા છીએ. તમને ઓલી ફેર આ નહેર બતાવી હતી, ત્યાં જઈ રહ્યા છીએ અમે. ચાલો હવે કાલે નવા બ્લોકમાં આપણે મળીએ.